તો મિત્રો, ધોરણ 10 અને 12ના ઉમેદવારો માટે હવે તેમની પાસે ખૂબ ઓછો સમય રહ્યો છે, એટલે કે પરીક્ષા તેમની ખૂબ નજીક આવી ગઈ છે. તો ચાલો જોઈએ શું પરિપત્ર કહે છે. ગુજરાત બોર્ડ તરફથી ઓફિશિયલ પરિપત્ર આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર અખબાર યાદી શું કહે છે, જે જણાવે છે કે ધોરણ 10 એસએસસી સંસ્કૃત પ્રથમ અને ધોરણ 12 એસએસસી સાયન્સ વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, ઉચ્ચતર અને ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, સંસ્કૃત મધ્યમાના ઉમેદવારોની માર્ચ 2024ની પરીક્ષા 11/3/2024થી 26/3/2024 દરમિયાન લેવાની છે. મિત્રો, 11 માર્ચના રોજ તમારી પરીક્ષા બધા જ ઉમેદવારની શરૂ થશે અને 24 તારીખ સુધી ચાલવાની છે. ધોરણ 10થી લઈને 12ના સામાન્ય આર્ટ્સ, કોમર્સ બધા આવી જાય. આ પરીક્ષાનો કાર્યક્રમ બોર્ડની વેબસાઇટ gsb ઉપર મૂકવામાં આવેલી છે, જેની તમામ વિદ્યાર્થી, વાલીઓ તથા શાળાવાળા આચાર્ય સુધી નોંધ લેવી. ચાલો હવે શું કહે છે, એનો કાર્યક્રમ આખો શું રહેલો છે, એટલે કે પરીક્ષામાં કોઈને રજા કેટલી કેટલી મળવાની છે એને ચેક કરી લઈએ. તો મિત્રો, આ છે ધોરણ 12નું, જેમાં ધોરણ 12નું પેપર છે 11 તારીખને સોમવારે શરૂ થશે. સમય રહેવાનો છે 3 વાગ્યાથી 3:30, 3 વાગ્યાથી 6:30નો. અને પહેલું પેપર રહેવાનું છે ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સનું. ત્યારબાદ મિત્રો, એ આપણને તમને મળે છે એક દિવસની રજા વચ્ચે અને ત્યારબાદ તમારું પેપર રહેવાનું છે રસાયણ વિજ્ઞાનનું. ત્યારબાદ શુક્રવારે પાછી તમને એક દિવસની રજા અને જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજી. અને જે ગણિતવાળા છે એને મિત્રો થોડીક વધુ રજા મળે છે અને એને ડાયરેક્ટ સોમવારે પેપર દેવા જવાનું છે અને એ મેથ્સનું છે એટલે કે ગણિતનું છે. પછી મિત્રો, બુધવારે ડાયરેક્ટ છે પેપર છે એ અંગ્રેજીનું છે. પછી મિત્રો, શુક્રવારે છે એ ગુજરાતી, હિન્દી, મરાઠી, સિંધી, તમિલ, ગુજરાતી, ફારસી, સંસ્કૃત, સંસ્કૃતનું, જે મિત્રોને સંસ્કૃત સબ્જેક્ટ છે એને, અને જે મિત્રોને કોમ્પ્યુટર હોય એને કોમ્પ્યુટર. તો આ રીતનો આખો ધોરણ 12 સાયન્સનો પેપર રહેવાનો છે, જેમાં તમને લખેલી છે સૂચનાઓ, જે તમારા પેપર સ્ટાઇલ છે એ જ પેપર સ્ટાઇલ રહેલી છે. પેપર સ્ટાઇલનું પણ પ્રશ્નપત્ર પણ આવેલા છે, એ તમારે જોવા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, હું તમને શું કે એનો વિડીયો બનાવીને જાણ કરી દઈશ. તો જુઓ, ધોરણ 10 માટે શું આખો કાર્યક્રમ રહેલો છે એ આપણે ચેક કરીએ. તો આ ધોરણ 10નું છે, તારીખ છે મિત્રો, તેમાં સોમવારથી તમારા પેપર શરૂ થશે. સોમવારે પહેલું પેપર ગુજરાતીનું રહેવાનું છે. સમય મિત્રો 10 વાગ્યાથી લઈને તમને જે 13:30 એટલે કે 10થી 11, 12, 1, 1 વાગ્યા ત્યારે એટલે 1:15 સુધી તમારું પેપર ચાલવાનું છે, એટલો તમને સમય મળવાનો છે. ત્યારબાદ મિત્રો, બુધવારે એક દિવસની તમને રજા મળવાની છે અને ડાયરેક્ટ તમને પછી સ્ટાન્ડર્ડ ગણિત અથવા બેઝિક ગણિત જે સબ્જેક્ટ રાખેલો હોય એ સબ્જેક્ટ. ત્યારબાદ મિત્રો, શુક્રવારે સામાજિક વિજ્ઞાન ફરી રજા મળશે એક દિવસની અને પછી ત્યારબાદ ડાયરેક્ટ સોમવારે વિજ્ઞાન ટેકનોલોજી અને ત્યારબાદ સોમવારે એક પછી રજા મળશે. બુધવારે પાછી મિત્રો શું કહે છે અંગ્રેજીનું, પછી ગુરુવારે ગુજરાતી દ્વિતીય ભાષા, એમાં આપણે નથી આવતા મિત્રો, તમારે નહીં આવે કારણ કે એ ગુજરાતી દ્વિતીય ભાષા જે ઉમેદવારને હોય એને. શુક્રવારે મિત્રો હિન્દીનું પેપર રહેવાનું છે, જે તમને ડાયરેક્ટ શુક્રવારે એટલે ડાયરેક્ટ બુધવારથી ગુરુવારને શુક્રવારે ઠેઠ તમને રજા મળશે. બાકી તમારા જે પણ આમાંથી સબ્જેક્ટ આવતો હોય એ આખો સબ્જેક્ટ રહેવાનો છે અને તમને જે પણ કીધું છે એ પ્રશ્ન અહીંયા તમારે કયા સમયે પૂરા કરવાનો એ પણ થોડીક સૂચના લખેલી છે. આ રીતનું છે. ધોરણ 12 માટે શું પહેરે છે, સામાન્ય પ્રવાહ માટે જોઈએ તો તમારો સોમવારે પેપર શરૂ થશે સહકાર પંચાયત છે, એટલે કે નામાના મૂળ તત્વો છે, જેનો સમય છે મિત્રો, જે આ સબ છે, આ બાજુના ઉમેદવારો છે એને 10 વાગ્યાનો સમય છે, જે ઉત્તર બુનિયાદમાં ઉ બુમાં પ્રવાહમાં આવતા હોય અને સામાન્ય પ્રવાહનો અહીંયા છે. તો એમાં જોઈએ તો નામાના મૂળ તત્વો છે સોમવારે, પછી મંગળવારે મિત્રો સેક્રેટરી એન્ડ પ્રેક્ટિકલ એન્ડ વાણિજ્ય વ્યવહાર પત્ર વ્યવહાર છે, પછી બુધવારે અર્થશાસ્ત્ર છે, ત્યારે મિત્રો તમને રજા નથી મળતી. જુઓ, પછી ગુરુવારે આંકડાશાસ્ત્ર છે. મિત્રો, આ ધોરણ 12 સામાન્ય પ્રવાહવાળાને રજા જ નથી. શુક્રવારે મનોવિજ્ઞાન, શનિવારે તત્વજ્ઞાન, સોમવારે વાણિજ્ય વ્યવહાર અને ડાયરેક્ટ પછી કેટલું પછી મંગળવારે પાછું અંગ્રેજી ગુજરાતી જે આવતું હોય એ, પછી બુધવારે ગુજરાતી પ્રથમ ભાષાનું છે, પછી ગુરુવારે હિન્દી અને શુક્રવારે મિત્રો કોમ્પ્યુટર પરિચય, પછી છે મિત્રો શનિવારે પ્રાકૃતિક, અરબિક, ફારસી, સંસ્કૃત જે સબ્જેક્ટ આવતો હોય, પછી મંગળવારે સમાજશાસ્ત્ર. એટલા તમારા પેપર રહેવાના છે. પછી આ બધું જોઈએ તો આ કેનું પેપર છે? તો આ વ્યવસાયલક્ષી પ્રવાહ છે, જેના ઘણા બધા છે. તો મિત્રો, આ ઘણા બધાને ઓછા સબ્જેક્ટ હોય છે, સામાન્ય પ્રવાહમાં આ બધા સબ્જેક્ટ ઓછા જ હોય છે. તો તમે અહીંથી એક વખત ચેક કરી શકો છો. ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ GSEB search કરવાનું, GSEB, ત્યાં તમને આ પીડીએફ જોવા મળી જશે. આ રીતનો છે કાર્યક્રમ મિત્રો. તો તમને ધોરણ 10 અને ધોરણ 12વાળાને મિત્રો વચ્ચે એક એક દિવસની રજા મળે છે, એટલે તેમાં તમને રજા મળતી હોય તો તમને તૈયારી કરવાની અને કઈ રીતનું તૈયારી કરવી એ તમને સમય મળી શકે. જ્યારે સામાન્ય પ્રવાહને ત્યાં સમય નથી મળતો, તૈયારી કરવાનો થોડોક તકલીફ પડી શકે છે. બાકી આખો કાર્યક્રમ રહેવાનો છે, તમારા મિત્રોને શેર કરો જેથી કરીને ખ્યાલ આવે કે આ રીતનો આખો કાર્યક્રમ છે, આપણને રજા મળવાની છે, તમારે કયું પેપર કઈ તારીખે છે અને તમે કઈ રીતની તૈયારી તમારે કરવી જોઈએ. અત્યાર દીની તૈયારી કરવાનું શરૂ કરી દેજો, રિવિઝન કરવાનું શરૂ કરી દેજો. મિત્રો, તમારી પાસે સમય આમ જોઈએ તો ઘણો છે ને આમ જોઈએ તો ખૂબ જ ઓછો છે, કારણ કે એક હવે મિત્રો તમારી આજે 20 તારીખ થઈ ગઈ છે, 10 જમણ આવડા આ ને ઓલા મહિનાને તમારી પાસે મિત્રો 40થી 42 દિવસ તમારી પાસે રહેલા છે. પછી તમારે એક્ઝામ સ્ટાર્ટ તમારી થઈ જવાની છે. ચાલો મળીશું કંઈક બીજા માહિતગાર વિડીયો સાથે. વિડીયો ગમે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.